નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદમાં જે વિમાન ક્રેશ થયું તેમાં જ ગુરુવારે બપોરે પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાંશુ પટેલ તથા અગિયાર પ્રોફેસર લંડનથી પરત આવ્યા હતા. તેઓ પ્રોફેસરો સાથે પેપર પ્રેઝન્ટેશન માટે સોમવારે આ પ્લેનમાં લંડન ગયા હતા.
બુધવારે રાત્રે અગિયાર કલાકે પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડૉક્ટર દેવાંશુ પટેલ અને અન્ય પ્રોફેસર્સની આ ફ્લાઇટની રિટર્ન ટિકિટ હતી. જો કે અગિયાર વાગ્યાને બદલે ફ્લાઇટ અઢી કલાક મોડી પડી હતી. અમદાવાદમાં ગુરુવારે એર ઇન્ડિયાની જે ફ્લાઇટ ક્રેશ થઈ એમાં જ ડૉક્ટર દેવાંશુ પટેલ અન્ય પ્રોફેસરો સાથે લંડન જવા નીકળ્યા હતા, જ્યાં પેપર પ્રેઝન્ટેશનનું કાર્ય પૂર્ણ કરીને બુધવારે રાતે આ જ ફ્લાઇટમાં તેઓ પરત આવી રહ્યા હતા. જો કે આ માટેનો સમય રાત્રે અગિયાર કલાકનો હતો, પરંતુ આ ફ્લાઇટ અઢી કલાક મોડી પડી હતી. ડૉક્ટર દેવાંશુ પટેલને બિઝનેસ ક્લાસમાં થ્રી એ નંબરની સીટ ફાળવવામાં આવી હતી. જો કે આ સીટ રિક્લાઇન ન થવાને કારણે તેમજ સ્ક્રીન અને લાઇટ પણ ન ચાલતી હોવાને કારણે ડૉક્ટર દેવાંશુ પટેલે કેબિન ક્રૂને ફરિયાદ કરી હતી, જેને પગલે પ્લેન ટેકઓફ થયા બાદ ડૉક્ટર દેવાંશુ પટેલને ટુ ડી નંબરની સીટ આપવામાં આવી હતી. આ પ્લેન સવારે સાડા નવ કલાકને બદલે બપોરે બાર કલાકે અમદાવાદ ખાતે લેન્ડ થયું હતું અને આ જ ફ્લાઇટ પરત જવા માટે બપોરે એકને આડત્રીસ કલાકે ટેકઓફ થઈ અને એકને ચાલીસ કલાકે ક્રેશ થઈ ગઈ હતી. ડૉક્ટર દેવાંશુ પટેલે એક દૈનિક પેપર સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે જે સીટ ટુ ડી ફાળવવામાં આવી હતી એ જ સીટ ઉપર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ બેઠા હતા અને આ વિમાન દુર્ઘટનાથી તેઓ પણ ખૂબ આઘાતમાં સરી પડ્યા છે અને આ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા તમામ લોકોના પરિવારો પ્રત્યે તેમણે સંવેદના વ્યક્ત કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.